એક વ્યક્તિના કારણે આખા સમાજને એનો દોષ ના આપી શકાય એ વાત પણ તમામ ચારણ સમાજના આગેવાનો કરી રહ્યા છે. ત્યારે માયાભાઈ આહિરે પણ માફી માંગી લીધી છે. આવડો મોટો માણસ માયાભાઈ, એને આવા વ્યક્તિના કારણે પોતાની માફી માંગતા કહ્યું છે કે ચારણ સમાજ એ માત્ર ચારણ સમાજમાં જ નહીં પરંતુ આહિર સમાજની અંદર પણ રોષ છે. માયાભાઈ આહિરે જે આ આહિર સમાજના કહેવાતાનું ગીગાભાઈનું નિવેદનને વખોડી નાખ્યું છે. માયાભાઈએ આહિર સમાજ તરફથી માફી માંગી લીધી છે અને કહ્યું છે કે સમગ્ર વિશ્વમાં તમામ સમાજના કુળદેવી એ માં જગદંબા છે, ચારણ જગદંબા છે. જેમને ઈતિહાસની ખબર ના હોય તેનાથી આવું બોલાઈ ગયું હોય તો બંને સમાજના સંબંધો એ વર્ષો જૂના છે, એ સંબંધો જળવાવા જોઈએ. આ ઘટનાથી માત્ર ચારણ સમાજ નહીં પરંતુ અમને પણ દુઃખ છે, કારણ કે કોઈના વિશે નીચું ના બોલાવવું જોઈએ. ભલે તમે અમને મામા કહો પણ અમે તમારા ચારણની રજ છીએ. આ વાત માયાભાઈ આહિરે કરી છે. માયાભાઈ આહિરે શું કહ્યું એ પણ સાંભળી લઈએ.
એક ચર્ચા ચાલે છે વિડીયો વાયરલની, પણ બાપ ચારણ સમાજ અને આહિર સમાજ એ તો આદિકાળથી, આદિ આવડથી લઈ અને અહીંથી લઈને આજ સુધી કેવડા ઇતિહાસ છે. અરે છોડો, આહિર સમાજ નહીં, સમગ્ર વિશ્વમાં કોના કુળદેવી કોના કુળદેવી નથી અને કઈ કુળદેવી ચારણ જગદંબા નથી. પણ બાપ કોકથી અજાણ, જેને ઇતિહાસની ખબર જ ન હોય, જાનન હાર અજાન ભયો હોય તો તકલીફ પડે બાપ, પણ જેને ખબર નથી ને બોલાઈ ગયું હોય. અને હું તો ઘણીવાર જાહેરમાં કહું છું કે નવઘણને ભાલે આ વરુડી ચારણ જગદંબા ન બેઠા હોત તો આપણે જાહલબેનને ન બચાવી શક્યા હોત. એ કરતાંય આહિર સમાજોના જે બલિદાન પદ્મશ્રી ભીખુદાનભાઈથી લઈ અને આજના રાજભા સુધી, અથવા તો દરેક કલાકારો, જે દરેક ચારણો કાગબાપુથી લઈ જેણે ઇતિહાસો માટે પોતાના અત્યાર સુધી બોલી બોલીને એમ કહેવાય ને કે આંતરડા તોડ્યા છે. તો બાપ આ ઘટનાથી, આ નિવેદનથી ચારણ સમાજને દુઃખ, પણ અમને પણ દુઃખ જ છે. ગિરીશ આપાથી લઈ અને ચારણ સમાજના દરેક મોભીઓને કહું છું, કારણ ભલે તમે અમને મામા કહો પણ અમે તમારા ચરણની રજ છીએ. તો બીજું તો વધારે શું કહું, પણ કોઈને ઇતિહાસની ખબર ન હોય અને આ જ્યાં સમજ બારું હોય અને બોલાણું હોય એને આપ ક્ષમા કરશો એવી હું સમસ્ત ચારણ સમાજને કરબતે પ્રાર્થના કરું છું.